માણસ હંમેશા પ્રસન્ન રહે ને એને ભક્તિ કરવાની જરૂરત નથી, કારણ કે મન નિર્મળ હોય, વિકારોથી મુક્ત હોય ને એ જ હસતો હોય સાહેબ. અને ભગવાને આપણું મનુષ્ય શરીર કેવું બનાવ્યું વિચાર તો કરો સાહેબ. ઘણા કહે છે કે મને તીખું ખાધું તો એસિડિટી થઈ ગઈ, કાળજામાં લાઈ બળે છે, પણ કોઈ દિવસ કોઈના કાળજા હળગ્યા એવું સાંભળ્યું? હે, લાય બળે પણ સળગે નહીં એવા કાળજા કીધા રે, લાય બળે પણ સળગે નહીં એવા કાળજા કીધા રે. દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે. જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે. જીવે જીવે મોજ મારે મોજ મારે મોજ મારે રે. અને ભગવાન તો હાથ વગો છે. ભગવાનને શોધવા ના જાઓ સાહેબ, ભગવાન તો અંદર બેઠો છે, આપણે મૂર્તિમાં શોધીએ છીએ. હે, પ્યાર કરી લે, પ્યાર કરી લે, સૌ કોઈ તારો યાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, સૌ કોઈ તારો યાર નથી. પરમાત્મા તો ભીતરમાં છે, ક્યાંય બહાર નથી સાહેબ. અવશ્ય શિવલિંગમાં, ભગવાન કૃષ્ણની મૂર્તિમાં, મહાદેવની મૂર્તિમાં ભગવાન છે, પણ એટલે બધે દૂર ના જાઓ તો શ્વાસોશ્વાસમાં બોલે એ કોણ સાહેબ? હે, બોલે એ પરમેશ્વર છે સાહેબ. ભગવાન તો અંદર રહેલો છે, શ્વાસોશ્વાસમાં રહેલો છે, પણ એને ગોતવા જવાની જરૂર નથી. તમે એમાં ખોવાઈ જાઓ ને એટલે એ તમને ગોતવા નીકળે સાહેબ. હા, ગોતવા જાઓ તો જડે નહીં વો ગહન ગોવિંદો રે, ગોતવા જાઓ તો જડે નહીં વો ગહન ગોવિંદો રે. હરિ ભક્તોને હાથ વગો છે, પ્રેમ પર ખંડો રે. આપણો એવો પોકાર નથી નાભીમાંથી. દ્રૌપદીએ પોકાર કર્યો, મીરાએ પોકાર કર્યો, નરસિંહે પોકાર કર્યો ને તો આવ્યો છે બાપ. હરિ ભક્તોને હાથ.